નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? હું Bhikahbhai patel આપને મારી ચેનલમાં, આપની ચેનલમાં સ્વાગત કરું છું. મિત્રો, આજે એક નવા જ એકમ સાથે ઉપસ્થિત થયો છું. આ એકમ માધ્યમિક, ઉચ્ચ માધ્યમિક, સામાન્ય પ્રવાહ, વિજ્ઞાન પ્રવાહ અને બીજી અન્ય પરીક્ષાઓ માટે ખૂબ જ ઉપયોગી છે અને તે છે કાવ્યાર્થગ્રહણ, કાવ્ય સમીક્ષા, પદ્યાર્થગ્રહણ. મિત્રો, આ કાવ્યનું નામ છે વળાવી બા આવ્યા, જેના કવિ છે નટવરલાલ કુબેરદાસ પંડ્યા. તેમનું ઉપનામ છે ઉશનસ્. તો આવો જોઈએ આ કાવ્યનું મધુર ગાન અને તેના પ્રશ્ન અને જવાબ.
વળાવી બા આવ્યા, જીવન ભર જે સર્વ મને વડાવતી આવી, સજળ નયને પાદર સુધી રજા તહેવારો કે અવસર વીતે એમ નિજનો વળાવી જન્મારો જીવન રસ થોડો કરી કરી ખવાઈ ચિંતાથી વય સમયને આમય થકી બચેલી જે થોડી શરીર તણી રેખા કૃતિ જીની વળાવી તે આવ્યા, ફૂલ સરીખી ફેરી જનનીને દઈ અગ્નિ દેવે પણ લીધ ગ્રહી હાથ હળવે. સ્મશાનેથી પાછો ફરું છું, ફરી જોઈ લઉં ચિતા. હવે એ જ્વાળાઓ કજળતી એકાંત વગડે, સુણું છું કાષ્ઠોમાં દૂર દૂરથી થોડી તળ તળે વિભૂતિ ઉડીને નિરખું આકાશે ભળી જતી. અને મેં સાજે તે ગગન ભરી દીઠા શિવ પિતા, કપાળે ખીલીતી બીજ જન્યની કેરી ચરચિતા. વળાવી બા આવ્યા જીવન ભર જે સર્વ મને, જીવન ભર જે સર્વ મને.
બા જીવનભર કોને વળાવતી હતી? કેવી રીતે? બા જીવનભર શહેરમાંથી રજાઓમાં, તહેવારોમાં કે પ્રસંગે વતનના ઘરે આવેલા પોતાના સંતાનોને અશ્રુભીની આંખ સાથે ગામની ભાગોળ સુધી વળાવવા આવતી હતી. બાનું શરીર સાથી ખવાઈ ગયું હતું. જવાબ: સંતાનોને વળાવતા વળાવતા તેમના પોતાના જીવનરસ સમો આનંદ અર્થાત ઉલ્લાસને થોડો થોડો કરીને ગુમાવતી હતી. આમ બાનું શરીર વૃદ્ધાવસ્થા, રોગ અને ચિંતાથી ખવાઈ ગયું હતું.
બાને કોણ વળાવી આવ્યું? વળાવી પાછા આવતા કવિએ શું જોયું? જવાબ, જીવનભર અમોને વળાવવા આવતા બાનું અવસાન થયું. કવિ કહે છે કે અમે બાને સ્મશાને સદાને માટે વળાવી આવ્યા. બાને વળાવીને પાછા વળતા દૂર દૂરથી બાની ચિતા સામે જોયું. ચિતાની જ્વાળાઓ ઓલવાતી જતી હતી. ચિતાના લાકડાઓનો તડતડ અવાજ સંભળાતો હતો. તેમાંથી ઉડતી ભસ્મ આકાશમાં ભળી જતી હતી. બાના મૃત્યુદિને સાંજે કવિને શો અનુભવ થયો? બાના મૃત્યુદિને સાંજે કવિએ આકાશમાં બીજની ચંદિકા જોઈ. કવિના માતામય મનમાં અદ્ભુત કલ્પના જાગી ઉઠી. આકાશમાં ભળી ગયેલી રાખથી પિતા સમાન શિવના લલાટે શોભતી ચંદિકામાં બાના કવિને દર્શન થયા. આ કાવ્યના સાહિત્યકર્તાનું નામ જણાવો. જવાબ, આ કાવ્યના સાહિત્યકર્તા નટવરલાલ કુબેરદાસ પંડ્યા છે, જેમનું ઉપનામ ઉશનસ્ છે.
મિત્રો, અંતમાં મારે એટલું કહેવાનું કે આ વિડીયો, આ એકમ જો આપણને ગમે તો લાઈક કરજો, શેર કરજો અને મિત્રો સુધી અવશ્ય પહોંચાડજો. આપનો મિત્ર Bhikahbhai Patel, આપનો ખૂબ ખૂબ આભાર.